ઘરે મા બાપ ના ચાલો, મારા હું લા ચાલો.
હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છે? તો બધાને જય માતાજીને જય સુરાપુરા દાદા. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર The S V Vlogs બનાવું છું સંજય વાઘેલા. તો મિત્રો, તમને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આજે સોમવારે સાંજે જ આપણે આવી ગયા છે દાદાના સાનિધ્યમાં સુરાપુરા દાદાના દર્શન માટે. તો મિત્રો, આપણે દાદાના દર્શન કરીએ. વિડીયોમાં બનાવી રહેજો. ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને આપણે પહોંચી ગયા દાદાના મંદિરે. તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરી કમેન્ટમાં જય સુરાપુરા દાદા લખીને વિડીયો શેર કરી દેજો મિત્રો, જેથી કરી અન્ય લોકો પણ દાદાના ઘરે બેઠા દર્શન કરી શકે. તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરીને આપણે આવી ગયા છીએ મંદિરની બહાર. તો અહીં દાદાની ધજાના દર્શન કરી, ત્યારબાદ અહીં નીચે સેલ્ફી પોઈન્ટ છે, તમે જોઈ શકો. તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કરી અને આપણે મંદિરની સામેની બાજુથી શેડ તરફ જઈ રહ્યા છીએ મિત્રો. તો અત્યારે થોડી જોરમાં પ્રસાદીની વ્યવસ્થા થશે, ત્યારબાદ દાનભા બાપુની જાહેર સભા પણ થશે. તો આપણે દાનભા બાપુના પણ દર્શન કરવાના છે મિત્રો. તો વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં દર સોમવાર અને મંગળવાર ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન અને વ્યસન મુક્તિ માટે આવતા હોય છે મિત્રો. જીવનની માટે અત્યારે પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. સાંજની તમે જોઈ રહ્યા છો. પ્રસાદી બાદ થોડી જ વારમાં દાનભા બાપુની જાહેર સભા થશે, જેમાં ભક્તોનું સંબોધન થશે. જે લોકો વ્યસન મુક્તિ માટે આવ્યો છે તેઓને સમજાવવામાં આવે છે. ત્યારબાદ દાદાનું પ્રસાદીનું પાણી પણ આપવામાં આવે છે મિત્રો. તો અત્યારે લોકો પ્રસાદી લઈ રહ્યા છે. થોડી જ વારમાં દાનભા બાપુની જાહેર સભા થશે, તો આપણે બાપુને પણ સાંભળીએ.
રહે બધું થઈ જાય. આપણે આપણો વ્યાજ કરીએ છીએ ને તાર ડખા આવે. બાકી પરમાત્માએ મોકલ્યા છે ને એ કહે ને એમ કરવું છે, બધું થઈ પડે. નરસિંહ મહેતા જવાનું અટકવા દીધું છે તો આપણે સારું થાય ને ઘણા પા કે હું ના હોત ને તો આ ભાઈના લગ્ન ના થાત એમ. તો તારા બાપાના થયા, તું તેથી જ્યાં હતો થયા ના થયા? એટલે એ આપણો વ્યાયામ છે. પરમાત્માએ એ આપણને નિમિત્ત બનાયા કે કોકનામાં સારું છે, નિમિત્ત બનાયા, આપણેથી કંઈ ના થાય. સમજાય ને? એમ ક્યાંક નિમિત્ત બનજો અને હારામાં બનજો, ખોટામાં ના બનતા. કે ભગવાને ચોર્યાસી લાખ યોનીમાં મોકલ્યા છે ને, તો આ ધરતી ઉપર માણસ બનાયા છે, તો કમસે કમ માણસી આટલું તો જીવીને જજો. પરમાત્મા કે સત્પુરુષ ના થઈ શકો કઈ નહીં, માણા થઈ જો. સમજાય ને? બસ એમ કઈ ઘટે નહીં બીજું, બાકીનું ઘટે તો કરજો ફરિયાદ અહીંયા. સમજાઈ ગયું? એટલે અહીંથી મારી વાણીને વિરામ આપું છું. અને જે કંઈ દર્શન કરવા બેહો નિરાતે, ઘાણી ના કરતા રેલિંગો ટેપી ટેપી. ઘણી વાર તો મને એવું થાય પ્રાણી સંગ્રહાલયમાં હોય એવું થાય, તેમ બધા બહાર ને હું પાંજરામાં. સમજાય ને? હા, એમ આ કઈ સુરક્ષા ને મન કોઈ મન નાખવાનું નહીં. અને તીજની ત્યારે થઈ નથી, થવાની નહીં. તમારે હાથે લખ્યું છે તેથી મને કોઈ બચાવવાનું નહીં. પણ આ કૂદી કૂદીને આયા, પગ અડવા દો ને, એટલે આ પગમાં હું લેવાનું? ઘરે મા બાપ ના ચાલો, મારા હું ના ચાલવા. કી દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી.
તો મિત્રો, દાનભા બાપુની જાહેર સભા સમાપ્ત થઈ ગઈ છે અને અત્યારે જે લોકો થોડે મોડેથી અને દૂરથી આવતા હોય તેઓ જે લોકો પ્રસાદીમાં બાકી હોય તેના માટે ફરીથી પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવશે. ત્યારબાદ ચા અને નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવશે. તો મિત્રો, આવી જ રીતે દાદાના સાનિધ્યમાં દરેક સોમવારે અને મંગળવારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન વ્યસન મુક્તિ માટે આવે છે મિત્રો. ને આજે આપણે સોમવાર રાતે દર્શન કરી રહ્યા છીએ, ત્યારબાદ આપણે સવારે મંગળવારનો બ્લોગ પણ આવશે, તો એના માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરી મળીએ. જય દાદા, જય માતાજી.